ભરૂચના પાંચબત્તી પાસે આવેલ બીજી ટ્રેડ સેન્ટર નો દાદર ધરાશાયી થયો.
ભરૂચ શહેરના વ્યસ્ત પાંચબત્તી સર્કલ ખાતે આવેલ બીજી ટ્રેડ સેન્ટરમાં આજે દાદર ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. નોંધનીય છે કે વર્ષ ઓગણીસો ને સિત્યાસીમાં બનેલું આ શોપિંગ સેન્ટર અત્યંત જર્જરિત હાલતમાં હોવા છતાં અગાઉ પાલિકા દ્વારા ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી, પરંતુ શોપિંગ સેન્ટર સંચાલકો દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા ન હતા. દાદર ધરાશાયી થવાથી અહીંથી રોજ દર્દીઓની અવરજવર રહેતી ડોક્ટર માલજીવાલા અને ડોક્ટર અંતાની તરફ જતો માર્ગ જોખમી બન્યો હતો. ઘટનાને ધ્યાનમાં રાખીને નગરપાલિકાની ફાયર વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી દાદરને સીલ કર્યો છે. જર્જરિત હાલત હોવા છતાં રોડ તરફ આવેલી દુકાનોના દુકાનદારો દ્વારા પણ કોઈ ગંભીરતા દાખવવામાં આવી નથી. પાલિકાની વારંવાર રજૂઆત અને નોટિસો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં ભવિષ્યમાં મોટી જાનહાનિ સર્જાઈ શકે તેવી શક્યતા વ્યક્ત કરી છે. જ્યાં સુધી આ જર્જરિત શોપિંગ સેન્ટરને સંપૂર્ણ રીતે સીલ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી પાંચબત્તી સેવાશ્રમ રોડ વિસ્તારને જોખમી ગણવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. હવે નગરપાલિકા તંત્ર કડક પગલાં લેશે કે નહીં તે જોવું રહ્યું.
હું ગોપાલ ભુવા, બીજી ટ્રેડ સેન્ટરની અંદર કુરિયર સર્વિસની ઓફિસ ચલાવું છું. અમારું કોમ્પ્લેક્સ લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ સમથિંગ થઈ ગયેલા છે, તો કોમ્પ્લેક્સ ઘણું જર્જરિત હાલતમાં થઈ ગયું. આગળ પણ બે ત્રણ વખત ગાબડા પડેલા છે. નગરપાલિકાએ નોટિસો બી ત્રણ વખત આપી, છતાં પણ કોઈ બીજી ટ્રેડ સેન્ટરના એસોસિએશન છે કંઈ હજી ખબર નહીં કંઈ કરતા છે કે નહીં. ફરી આજે ફરી વખત એ જ હાલત મારી પાછળ જોઈ શકો છો, ગાબડું પડ્યું તો ફરી નગરપાલિકા આવીને સીલ કરી ગયેલું છે. તો હવે જોઈએ નગરપાલિકા એમાં શું કરે છે અને એસોસિએશન શું કરે છે. આગળ પણ કોઈ મોટી જાનહાનિ ન થાય એના માટે નગરપાલિકાએ પૂરેપૂરી તકેદારી લેવી જોઈએ.
હું મનોજ ચોકસી, અહીંયા બીજી ટ્રેડ સેન્ટરમાં લગભગ બાણુંથી, એટલે લગભગ બત્રીસ વર્ષ તેત્રીસ વર્ષથી મારી ઓફિસ છે ને શરૂઆતથી જ અમે લોકો આવેલા. અત્યારે જેમ જેમ ટાઈમ જાય છે એમ જર્જરિત થતું જાય છે. આ માટે એસોસિએશને નગરપાલિકાને ઘણી વખત જણાવેલું છે, પણ જે બધા ભેગા થઈને રીડેવલપમેન્ટ અથવા તો આ માટે કંઈ કરવું જોઈએ એના કોઈ એક્શન લેવાતા નથી. રહી વાત કે અહીંયા ગાડી જ્યારે પણ પાંચ બત્તી સેન્ટર છે, ભારત પાકિસ્તાન મેચો થાય છે, હારજીત થાય છે, અહીંયા ગાડી ઘણા મોટા બોમ્બ ને આ તે ફોડે છે ને એની અત્યારે આ અહીંયા એને અસર થાય છે આ બિલ્ડિંગ. ત્રીજી વાત કે ભાઈ અહીંયા ઉપર મોટા હોલ્ડિંગ છે, જે હોલ્ડિંગની પણ અસર થાય છે. અત્યારે તમે ટેરેસની પોઝિશન જુઓ તો એટલી જર્જરિત છે. અત્યારે આ મારી પાછળ જ દાદર તૂટી ગયેલો છે. દાદર પરથી જેમ ઉતરે એ દુકાનમાં જ આખું ગાબડું પડી ગયું છે. આવું આવા ગાબડા અગાઉ પણ ત્રણ ચાર વાર પડ્યા છે ને આમાં નગરપાલિકાએ નોટિસો પણ આપી છે, પણ એના માટે કોઈ કાર્યવાહી આગળ ઉપર થઈ નથી ને આમાં કોઈ બહુ મોટી જાનહાનિ ભવિષ્યમાં થાય એવું લાગે છે ને એની જવાબદારી ટોટલ નગરપાલિકાની થાય અથવા કોની થાય એ માટે એક પ્રશ્ન ઊભો થયો.